સમાચારમાં આગળ વધીએ તો Ahmedabad ના રીંગરોડ વિસ્તાર પર આવેલા ગપ્પા ગાર્ડન હોટલમાં હુમલાની ઘટના સામે આવી, જ્યાં Ahmedabad ના કુખ્યાત આરોપી ધમા બારડ અને સીટુ તથા તેના સાગરીતોએ હોટલના કર્મચારી સાથે ગાળાગાળી કરવાની ના પાડતા યુવક પર હુમલો કર્યો હતો. તેમજ યુવકને પિસ્તોલ બતાવી ધમકી આપી અને છરી વડે હુમલો કર્યો. તો અન્ય આઠ આરોપીએ ધોકા અને પાઇપ વડે હુમલો કરી સોનાની ચેન લૂંટી લીધી. હાલ ડભોડા પોલીસે સોળ તોલાની ચેનની લૂંટની ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો Ahmedabad ના રીંગરોડ વિસ્તાર પરનો બનાવ કે જ્યાં ગપ્પા ગાર્ડન હોટલમાં હુમલાની ઘટના સામે આવી છે. Ahmedabad ના કુખ્યાત આરોપી ધમા બારડ અને સીટુ તથા તેના સાગરીતોએ હોટલના કર્મચારી સાથે ગાળાગાળી કરવાની ના પાડતા યુવક પર હુમલો કરી દેવામાં આવ્યો છે. આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા વિરેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, Ahmedabad માં કહી શકાય કે આરોપીઓ માટે છૂટો દોર મળી ગયો હોય તેમ લાગી રહ્યું છે. ખુલ્લેઆમ કહી શકાય કે લૂંટ ચલાવવામાં આવી રહી છે, પિસ્તોલ બતાવે છે, છરી વડે હુમલો કરે છે. શું વિગતો, ક્યાંનો આ બનાવ અને અત્યારની હાલની સ્થિતિ શું જોવા મળી રહી છે? પોલીસે કયો ગુનો દાખલ કર્યો?
બિલકુલ ધ્વની, કે Ahmedabad શહેરની અંદર કે ગાંધીનગરની અંદર હવે દિવસે ને દિવસે અસામાજિક તત્વો બેફામ બનતા હોય તેવા દ્રશ્યો સર્જાતા હોય છે. ત્યારે ગઈકાલ મોડી રાત્રિના રોજ જે Ahmedabad તેમજ ગાંધીનગરનો રિંગ રોડ આવેલો છે ત્યાં પાસે ગપ્પા ગાર્ડન હોટલ હતી, તેની અંદર કુખ્યાત આરોપી જે ધમા બારડ તેમજ સીટુ તેના સાગરીતો અને એક કેતન ચપ્પલ નામનો જે પ્રોહિબિશનના ગુના સાથે સંકળાયેલો આરોપી છે, તેમના દ્વારા હોટલના માલિક તેમજ તેના જે કારીગરો હતા તેમની સાથે મારામારી તેમજ ઝપાઝપી કરવામાં આવી હતી. અને આ જે ત્રણેય યુવકો હતા તેમને જે અભદ્ર શબ્દોનો ઉપયોગ કરી રહ્યા હતા તેની ના પાડતા કર્મચારીઓ સાથે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. તેમાં વિગતવાર ધ્વની જોવા જઈએ તો ધમા બારડે પિસ્તલ બતાવી હતી ને તે યુવકને મારવાના તેના સાગરીતો દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે હાલ તો ડભોડા પોલીસે આઠ આરોપી તેમજ અન્ય લોકો સામે ગુનો પણ નોંધ્યો છે ને આરોપીઓ દ્વારા હુમલો તો કરાયો હતો, પરંતુ આઠ લાખ રૂપિયાની સોનાની ચેન પણ લૂંટી લેવામાં આવી હોય તેવો લૂંટનો પણ ગુનો દાખલ કરાયો છે. ત્યારે જે પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ ડભોડા પોલીસે ધમા બારડની હાલ તો અટકાયત કરી છે, તેમજ અન્ય જે આરોપીઓ છે તેમને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ધોની, આ તમામ જે ત્રણેય આરોપીઓ છે, તમે ત્રણેય આરોપીઓ કુખ્યાત આરોપીઓ છે. તેમાં ધમા બારડ ઉપર ત્રીસથી વધુ ગુના નોંધાયેલા છે. તેમજ જે સીટુ છે તે પણ સેન્ટ્રલ જેલની અંદર જઈ આવેલો કુખ્યાત આરોપી છે. તેમજ બીજી બાજુ આ જે કેતન ચપ્પલ નામનો જે આરોપી છે તે પ્રોહિબિશનના ગુનાઓ સાથે સંકળાયેલો આરોપી છે. ધ્વની.
જી આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.